હેલો મિત્રો, શું કરો બધાય? તમે મજામાં ને અમે મજામાં, આપણે બધાય મજામાં. ને જો બપોરનો એક વાગ્યો હે, હું બનાવું અટાણે રોટલી ને ahana બેન રોટલી ને શેકતા જઈએ. રવિવારની થોડીક મદદ મળી ગઈ છે આપણે. ને અમે આજ બનાવ્યા હે દાળ ને ભાત. હું કહું થોડીક હે ને રોટલી કરી નાખું. આજ છે ને અમારે રોટલી સવારે ન બની, અટાણે બની, કેમ કે આજ છે ને તૈયાર નાસ્તો આવી ગયો હતો. એટલે રોટલીનો લોટ તો મેં બાંધીને જ રાખ્યો હતો. એને પપ્પા કહે કે આજ છે ને રવિવાર છે ને આહાને ઘરે છે ને તો ગાંઠિયા લઈ આવું, કહું તો લઈ આવો, તો રોટલી મૂકી દઉં, બપોરે રાંધીને કંઈ કરી નાખી. તો સવારે તૈયાર નાસ્તો જડી ગયો. અત્યારે તૈયાર નહીં મળે, અત્યારે રાંધવું જ જોઈએ. તે જો હું રોટ હમ.
થઈ ગઈ મમ્મી.
અમારે હે ને ગાંઠિયાનો પ્રોગ્રામ છે ને રવિવારે જ મેળ આવે, કેમ કે જો ahana વહી જાય નિહારે ને તુબા તમને ખબર જ છે ઉઠે બપોરે અગિયાર બાર વાગે એટલા.
આ હિરકી રે.
એટલે અમે બે જણા હોય, એકલાને તો હું ગાંઠિયા ને જલેબી ને મગવીને ખાવા. પછી રવિવારે ahana ઘેરે હોય ને તો પપ્પા એમ કહે કે આજે ahana ઘરે હે ને તો ગરમ ગરમ નાસ્તો લઈ આવીને બધે ખાઈએ. એટલા માટે થઈને છે ને રવિવારે ગાંઠિયા પ્રોગ્રામ કરી નાખ્યો મેં. જલેબી નતા લઈ આવ્યા, કેમ કે ahana છે ને શરદી થઈ ગઈ એટલે. ahana હે ને પેલા જલેબી જ ઉપાડે, લાવું ફેરવી રોટલી કરતી હતી તો ahana મમ્મી લાવ કરવા લાગુ ખાલી તું હે ને વણતી જાવ ને તું પકાવતી જા, કેમ કે રાંધવામાં થઈ ગયું હે મોડું. મોડું તો નથી થઈ ગયું, આમ તો ટાઈમ જ છે આપણા. હે ને તુબા બેન વૈસમાં ને વૈસમાં હે ને ખોટી ને ખો કરતી અટાણ જો મમ્મા મમ કરતી આવી છે. એને કઈ કામ ન હોય, બસ હું રોહોડામાં આવું ને એટલે હે ને ટે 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 એનું હે ને લવાપો બંધ જ ન થાય. હા, બસ રોવું હોય રોહોડામાં આવી, તું મને તેડી લે, તું મને બધું જોવા દે. ટીંગાઈ ટીંગાઈ એનો હાથ હે ને ઉપર ન પુગાય ને તો હેને આંગળીએથી આમ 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 કરીને બધું ખેંચી લે. કાથોટ હોય તો કાથોટ લઈ લે, કા વેણું હોય તો વેણું લઈ લે, લોટ હોય તો લોટ ઢોરી નાખે. હા, કઈ નો હાથમાં આવે ને છેલ્લી બાકી એમ કે મને પાણી દે. હાલ ઓ જો શું બનાવે છે મમ્મી? રોટલી બનાવે છે. આવીને ગલાસ મને હાથમાં આપીને એમ કે મને ભૂ દે. હાલે પી લે. પીહે તો એક જ ઘૂંટડો.
ને હું રોટલી કરતી હતી ને તો હું ઘાયલ આ હે ને કાશી હે રોટલી.
કાશે ક્યાં હે?
આપણા બેન શીખે આ કાશી હે રોટલી પકવવાની હોય. રોટલી ગરમ ગરમ હતી ને તો હું ઘાયલું કે બેને ઘી નાખીને ખાંડવાળું પપુડું કરી દઉં. તો રોટલી તો ખાધી નહીં પણ ખાંડ જ ખાધી તું બાઈ તા તો એ ખાધી તો નહીં જ,
ખાંડ ખાઈ દીધી સુરેશ.
એ ખાંડ ખાતી હતી. તો જો આવું હાલે હે.
બસ એક જ કરવી, આ એક જ કરવી.
હે એ હા કઈ રીતે અહીંયા?
મારે તો દાગલા વાળી ન કરાય.
ઓહો, આમાં તાહાને પાછી ડાગલાવાળી રોટલી ઘડવી હોય. આપણે જો રોટલીનો થપ્પો મારી દીધો હોય, દાળ ભાતે થઈ ગયા હે. હવે એના પપ્પા આવે ને પછી આપણે એને ખાવા બેસી જઈએ.
હું નહીં કરો તો ખાવાનું કરતી ખાવાનું કરે.
આને રોટલી વાળતા નતા આવતું, તોડી નાખે. તૂટતી તો નથી પણ તૂટી જતા આગળ.
એ
જો દેખાડું, જો આને રોટલી છે ને કાશી કહેવાય. હવે પકાવીને રાખ દેજે, પછી હું માખી લઉં. તો જો દોઢ વાગી ગયો હે, અડધી કલાકને જો હું રાંધતી હોય ને મારા ઘર કેવું રમછટ કરી નાખે ને તું બા. ખાટલીમાંથી જેટલા ઠામડા હોય ને કાઢી કાઢીને બારોબાર ઘા. એમાં તો અડારી તો પહેલાં હાસવી લઉં ને કે અડારીની તો વહેલા બુકડો બોલાવી નાખે. ને જોઈને મેં માંડવી હેકી દીધી હતી, દાયડમ દીધું હતું ને આ જો અહીંયા રોટલી ખાંડવાળું પપુડું કરી દઉં કે બે બે દાણા ખાઈને તો હું ફટાફટ રાંધી નાખું. પણ નો રાંધવા દઈએ એટલે નો જ રાંધવા દઈએ. હું રહોડામાં જાઉં તો એને ખબર નહીં હું આવે ને વાહે આવવું જ જોઈએ રમછટ કરવા. એટલે જો હું નીકળી ગઈ ને તો પછી રમતે સડી ગઈ. હેરાન કરવા વાળા માણસો હેરાન જ કરે નહીં તું બા. ને તા કે અમારી ટીવીમાં વાઈફાઈ વયું ગયું, નકર ડાગલા આવતા હોય ને તો એમાં જોયા કરે ઘડીક વાર. ચકુભાઈ હું ખાય? અડદિયો ખા. લાવ મમ્મા, મમ્મા લાવ બકો ભરાવાય મમ્મીને. બુક કરાવ? કેમાં બુક કરાવાય? આવે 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 આવે. તો અટાણે એના હાથ વાગી ગયા ને અટાણે જો કામકાજ કરી નવરી થઈ બપોરે તો પછી બ્લોગ આપણે જાજો કે ઉતાર નહોતો ને અટાણે જો હાથ વાગ્યા તો હાલો ઉપર અગાસીમાંથી હે ને કપડાં લઈ આવું. જો આપણે કપડાં લઈ લીધા હે ને હેઠે જઈને આપણે હકેલ્યું ને ahana આજે ઘરે હે તો આખરી મમ્મી મમ્મી કહ્યું નહીં કેક મને છે ને મમ્મી મને ભૂખ લાગી, હું કે હાલો હમણાં હે ને કંઈક નાસ્તો બનાવી દઉં. તો આપણે હેઠે જાઉં ને કંઈક હવે જોઈએ હું નાસ્તો બનાવીએ.
પેલા તો હું છે ને કપડાં લઈ લઉં, કેમ કે હેને ટાઈટ છે ને બહુ જ નહીં. વરસાદ થયો તો ને તે જીક ટાઢું વધી ગયું. હતી પણ ઓછી હતી, એટલી બધી એ નથી, પણ આ વરસાદ થયો ને એને લીધે જીક ટાઢોળું વધી ગયું હે. હું કપડાં લઈ આવું, ન તો હે ને પાછા ટાઢા થઈ જાય. તો જો આપણે કપડાં લઈ લીધા હે, હવે આપણે જાઉં હેઠે ને કંઈક નાસ્તો કરીએ મમ્મી દીકરી. બેન શું કરે હે? લે સાડા છ વાગ્યા હે. મને એમ કે સાત વાગ્યા, પણ સાડા સાત વાગ્યા હે હજી. એ બેન રૂમાલથી રમો છો તમે? આ જો તો આહાને બોર્ડમાં લીટા તાણતી એ ગઈ લાગ્યું. ઓ માથામાં લાગી ગયું માં ચકુબાઈને, મારા ચકુબાઈને લાગી ગયું માથામાં. અહીં તો જો હું કરતા હોય મેડમ, શું કરે? હાય
મારું
પૌવા બનાવવાના હે ને તે તેલ મૂક્યું હે ને બટેકા સુધારી લીધા હે ને થોડાક દાડમ નાખવાના હે ને બી તો મને ભાવતા હતા નથી, પણ ahana કે મમ્મી થોડાક નાખજે, તો બી થોડાક માંડવી ફોલી હે ને આ જો પૌવા આપણે હે ને ધોઈ નાખ્યા હે. હવે આપણે હે ને વઘારવાના હે. તો હાલો આપણે વઘારી નાખીએ. પેલા નાખ્યું આપણે લીમડો, પેલા આપણે ફુલેવર નાખી દઈએ. અરે તુબા મામ જો ખાવાનું આવી ગયા. એ પેલા તો તારક મહેતા આવી જાય આમાં ટીવીમાં. હા હા, તારક મહેતા જો ન જોવે ત્યાં સુધી ત્યાં મેળ જ ન આવે. ના હું મેકઅપ મેકઅપ નું
ક્યાં મેકઅપ છે?
ક્યાં મેકઅપ એવું કર્યું તું? હા.